જય શ્રી સ્વામિનારાયણ. શ્રી હરિ ચરિત્ર. એ દિવાળીના દિવસે મહારાજે સંતો અને હરિભક્તોને કંસાર પીરસીને જમાડ્યા. એકવાર શ્રીજી મહારાજે સભામાં પૂછ્યું કે આજ તો દિવાળીનો દિવસ છે, લોકમાં આજે સૌ શું કરે? ત્યારે મુક્તાનંદ સ્વામીએ કહ્યું, મહારાજ, આજે તો સગાવાલા હોય તે લાપસી રાંધીને હેતથી ભેળા બેસીને ખાય. આ સાંભળીને મહારાજ કહે, અમારા સગાવાલા તો તમે બધા છો, આજે અમારે તમને બધાને લાપસી તો શું, સાકરનો કંસાર કરીને જમાડવા છે. પછી એ દિવસે મહારાજે સંતોને પંગતમાં ફરીને ખૂબ પીરસીને કંસાર જમાડ્યો. શ્રી વાસુદેવ નારાયણના ઓરડાની ઓસરીએ પંક્તિબંધ બેસીને સંતોએ શ્લોકોની રમઝટ સાથે કંસાર આરોગ્યો. પછી હરિભક્તોની પંક્તિ થઈ, તેમાં પણ મહારાજે સહુને પીરસી પીરસીને ભાવથી જમાડ્યા. બાદમાં મહારાજ રઘુવીરજી મહારાજના આગ્રહથી એમને ત્યાં જમવા પધાર્યા. સાથે થોડા સખા પણ હતા. મહારાજ વચ્ચે અને બંને બાજુ સખાઓને જોડે બેસાડ્યા. રઘુવીરજી મહારાજ ઘરમાંથી લાવતા જાય ને પીરસતા જાય અને મહારાજ પોતે જમતા જાય ને સખાને તાણ કરીને પીરસાવતા જાય. એમ તાણ કરીને જમતા કંસાર ખૂટવા આવ્યો. મહારાજે કહ્યું, લાવો રઘુવીરજી કંસાર. ત્યારે રઘુવીરજી મહારાજે કંસાર ફેરવ્યો ને માંડ માંડ સૌને પૂરો કર્યો. ઘડીક થયું ત્યાં વળી પાછું મહારાજે કહ્યું, લાવો. ત્યારે રઘુવીરજીએ પોતે બે માણસ સારું પ્રસાદી પૂરતો રાખેલ થોડો કંસાર મહારાજ પાસે લાવીને મૂક્યો. ત્યારે મહારાજ બોલ્યા, આવ રાખો, હવે દિવાળી પૂરી થઈ ગઈ. ત્યારે આ સાંભળીને રઘુવીરજી મહારાજ પણ હસતા હસતા બોલ્યા કે ત્યાં રસોડામાં અંદર પણ દિવાળી પૂરી થઈ ગઈ છે. સહુ એમ એમના મર્મની વાત જાણી હસી પડ્યા. જય શ્રી સ્વામિનારાયણ.